નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ ક્રેસન્ટ બિલ્ડિંગને મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવતા ભાડુઆતો દ્વારા મહાનગરપાલિકા ખાતે rajuaat કરવામાં આવી છે. ક્રેસન્ટ બિલ્ડિંગના સોળ ભાડુઆતો વિરોધ પક્ષના પૂર્વ નેતા જયદીપસિંહ ગોહિલને સાથે રાખી મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને rajuaat કરી સ્ટ્રક્ચર રિપોર્ટ માટે દોઢ માસનો સમય આપવા માગણી કરવામાં આવી હતી.
કાછિયા જ્ઞાતિનું હતું. એ બે વર્ષ પહેલા Bhavnagar ના માથાભારે શખ્સોને વેચીને વ્યાય ગયા. એટલે બે વર્ષથી લોકો એમ કે પ્રકારે હેરાન કરે છે કે ભાઈ, કાં તમે વેચાતું લઈ લ્યો, કાં અમને આપી દો, અમારે હાઈ રાઇઝ બિલ્ડિંગ બનાવવું છે, કારણ કે મુસ્લિમ એરિયા થઈ ગયો છે, લાખ હવા લાખ રૂપિયા ભાવ થઈ ગયો છે. પણ આટલા વર્ષથી ધંધો કરતા ખાલી તો કરે નહીં. એટલે અમે ખાલી એટલું જ કહીએ કે અમે તમારા ભાડું જ છીએ, અમને લેવું નથી, અમારે ખાલી નથી કરવું, વેચવું નથી. એટલે એ અમને દબાવ્યા કરે છે. તો એને અમે ડીએસપીને ફરિયાદ કરી, અવારનવાર અમે સી ડિવિઝનમાં ફરિયાદ કરી. હવે તકલીફ એ થઈ કે એની સામે તમે લડીએ કે એમ જ છીએ છીએ. હવે અત્યારે આ જર્જરિત બિલ્ડિંગો તો આ ચોમાસું છે, પછી આવા બધા અગ્નિકાંડ આ તે થયા, એટલે કોર્પોરેશન અમને નોટિસ આપી છે. એટલે અમારે તો ફોલો તો કરવી જ પડે. એમાં લખ્યું છે કે આખરી નોટિસ અને સ્ટ્રક્ચર રિપોર્ટ માંગ્યો છે. તમે સ્ટ્રક્ચર રિપોર્ટ ભાઈ લાવો તો ખરી.
ભાડુઆતો દ્વારા મેયરને પણ rajuaat કરવામાં આવી હતી.
પણ અહીંનો પ્રશ્ન અમારો આ જ છે કે કોર્પોરેશનનો અત્યારે એને લાભ જોઈને અમને નોટિસ અપાવડાવી, એટલે કોર્પોરેશન રૂટીન.
મહાનગરપાલિકા દ્વારા crescent_building સહિત અનેક ફ્લેટ અને એપાર્ટમેન્ટને નોટિસ ફટકારવામાં આવી છે.